મુખ્યત્વે આપણે બધા જાણીએ છીએ, અત્યારે ડાયાબિટીસથી કોઈ અજાણ નથી અને ડાયાબિટીસ અત્યારે હાલ ભારતમાં, એમાં બી સૌથી વધારે Gujarat માં એનું પ્રમાણ વધારે જોવા મળે છે. ડાયાબિટીસ એટલે સાદી ભાષામાં આપણે સમજાવીએ તો લોહીમાં આપણે વધારે પડતું શુગરનું પ્રમાણ આવવું. શુગર એટલે કે ગ્લુકોઝ. આપણે જે કંઈ જમતા હોઈએ છીએ એને ગ્લુકોઝ દ્વારા આપણને એનર્જી પૂરી મળતી હોય છે અને એ ગ્લુકોઝ આપણા લોહીમાં ફરતું હોય છે. હવે કોઈ બી કારણોથી ઇન્સ્યુલિનની માત્રામાં વધઘટ અથવા ઇન્સ્યુલિન પ્રોપર કામ નથી કરતું હોતું, જેનાથી આપણે લોહીમાં શુગરનું પ્રમાણ વધે છે, જેને diabetes કહેવામાં આવે છે. મુખ્યત્વે આપણે જાણીએ છીએ કે ટાઈપ 1 diabetes અને ટાઈપ 2 diabetes, એનું પ્રિવલન્સ એટલે કે વ્યાપક એનો વધારે જોવા મળે છે. ફર્સ્ટ ટાઈપ 1 diabetes જે નાની ઉંમરમાં નાના બાળકોમાં જોવા મળતું હોય છે, જેમાં insulin dependent type 1 diabetes આપણે સાદી ભાષામાં સમજીએ છીએ કે જેમાં જન્મજાત અથવા કે એના અમુક ઉંમર સુધીમાં બાળકને ઇન્સ્યુલિન શરીરમાં બનતું હોતું નથી, જે ઓટોઇમ્યુન ડિસઓર્ડર છે કે જેમાં શરીરના સ્વાદુપિંડના બીટા સેલ્સ જે આપણા ઇન્સ્યુલિન બનાવવામાં મદદરૂપ થાય છે, કોઈ બી કારણથી ઇન્સ્યુલિન બનાવતા નથી, જેથી ટાઈપ 1 diabetes થાય છે. એમાં બાળકને આજીવન ઇન્સ્યુલિન લેવું પડતું હોય છે. બીજો પ્રકાર છે ટાઈપ 2 diabetes, કે જેમાં મોટી ઉંમરના લોકોને ટાઈપ 2 diabetes થતો હોય છે કે 40 કે 40 વર્ષ પછી, કે જેમાં નોન ઇન્સ્યુલિન ડિપેન્ડન્ટ diabetes કહી શકાય છે. કોઈ બી કારણોથી આપણું ઇન્સ્યુલિન કામ કરતું પ્રોપર કામ નથી કરતું હોતું, જેથી ટાઈપ 2 diabetes થાય છે. ત્રીજો એક પ્રકાર છે જેસ્ટેશનલ diabetes મેલાઇટસ, જેને જીડીએમ કહેવામાં આવે છે, જે મુખ્યત્વે પ્રેગ્નન્ટ લેડીમાં જોવા મળે. પ્રેગ્નન્સીમાં 24થી 28 વીકમાં આપણને ડોક્ટર ગ્લુકોઝ ટોલરન્સ નામનો ટેસ્ટ સજેસ્ટ કરતા હોય છે અને એમાંથી ખ્યાલ આવે છે કે પ્રેગ્નન્સી વખતે diabetes આવ્યું હોય છે, તેનો ઈલાજ કરવો જરૂરી છે. એના સિવાયના બીજા એવા પ્રકાર છે કે જેને લાડા અને મોડી. લાડા એટલે કે latent autoimmune disorder in adult, latent autoimmune diabetes in adult, કે જે ટાઈપ 2 diabetes બી ના કહી શકાય અને ટાઈપ 1 બી diabetes ના કહી શકાય. અને મુખ્યત્વે અમે લોકો as a physician 1.5 diabetes કહેતા હોય છે, કે જેમાં ઇનિશિયલી પેશન્ટને દવા ગોળીથી કંટ્રોલ થતું હોય છે diabetes અને એના પછી પેશન્ટને ઇન્સ્યુલિનની જરૂર પડતી હોય છે. બીજો છે કે મોનોજેનિક diabetes, જે મેચ્યોરિટી ઓનસેટ diabetes કહેવાતું હોય છે, કે જેમાં પેશન્ટને મોનોજેનિક એટલે કે જીનેટિક એબનોર્માલિટી લીધેને diabetes થતો હોય છે. આ મુખ્ય કારણો, પ્રકાર કહી શકાય diabetes. ડાયાબિટીસના મુખ્ય કારણો જેમ સમજાવવામાં આવ્યું પહેલા કે ટાઈપ 1 diabetes કે જે જીનેટિક ડિસઓર્ડરના લીધે થાય છે, કે આપણા રોગ પ્રતિકારક શક્તિ જે શરીરમાં રહેલી છે તે આપણા જ શરીર પર હુમલો કરવાથી diabetes ના જે ઇન્સ્યુલિન બનાવતા સેલ્સ છે એને ડિસ્ટ્રોય કરી નાખે છે, જેના લીધે ટાઈપ 1 diabetes થાય છે.
અને બીજું ટાઈપ 2 ડાયાબિટીસના મુખ્ય કારણોમાં એમ છે કે બેઠાડું જીવન હોય, વધારે પડતું વજન હોય, ઓબેસિટી જેને કહેવાય છે. થર્ડ કારણ છે આપણું કોઈ એડિક્શન, જેમ કે સ્મોકિંગ, આલ્કોહોલનું એડિક્શન હોય છે. બીજું છે કે પેશન્ટને કોઈને હાઇપરટેન્શન છે, થાઇરોઇડ છે, એવા કોઈ ડિસઓર્ડર છે કે જેના લીધે ડાયાબિટીસ આવી શકતું હોય છે. બીજું છે સૌથી મહત્વનું કારણ અત્યારે હાલની લાઈફસ્ટાઈલ, કે જેમાં સ્ટ્રેસફુલ લાઈફસ્ટાઈલ છે, કે વધારે પડતો સ્ટ્રેસ લેવાથી બી આપણને યંગ એજમાં ડાયાબિટીસ આવી શકતું હોય છે. આ મુખ્ય કારણોમાં હવે જોવા જઈએ તો સૌથી વધુ બેઠાડું જીવન એ એના માટે જવાબદાર છે. અને એક મહત્વનું કારણ છે કે ફેમિલીમાં, કે જેને આપણે જેનેટિક કહી શકાય, કે ફેમિલીમાં મધર યા ફાધરને diabetes હોય તો આપણને diabetes આવવાની શક્યતા 50-50% ગણી શકાય છે. એકવાર diabetes આવ્યા પછી અથવા આપણને જો એવું ફીલ થતું હોય છે કે આપણને વધારે પડતી તરસ લાગે છે, વધારે રાત્રે ઉઠીને વધારે પડતું પેશાબ જવું પડે છે, આપણને વધારે પડતી ભૂખ લાગે છે, કોઈ બી કારણોથી આપણું વજન ઘટે છે, આપણે કોઈ એવા પ્રયોગો નથી કરતા જેથી આપણે વજન ઘટે, પણ કોઈ બી કારણોથી વજનમાં વધારે પડતો ઘટાડો થતો હોય છે. બીજું છે સ્કિન ડિઝીઝ, કે શરીર પર ખંજવાળ આવી કે શરીરના કોઈ બી ચામડીના રોગો થવા, એ બી અલાર્મિંગ સાઇન છે diabetes માટે. બીજું છે ગુપ્તાંગ યા પેશાબના ભાગે ચેપ લાગવું, વારે ઘડીએ ચેપ લાગવો, ખંજવાળ આવી, એવા ઘણા બધા રીઝન્સથી કે આપણે ચેક કરી શકીએ કે આપણને કોઈ આમાંથી કોઈ એક લક્ષણ ડાયાબિટીસના છે. બીજું છે કે હાથ પગમાં ખાલી ચડવી, પગના તળિયા બળવા, એ બી આના મુખ્ય કારણો છે. જેમ કે બીજા કહી શકાય કે આપણને થાક લાગવો, બેઠા બેઠા થાક લાગવો, સ્વભાવ ચીડિયાપણો થવો, આ બી એક ડાયાબિટીસના લક્ષણો છે. ટાઈપ 1 ડાયાબિટીસમાં આપણે સમજાવીએ કે ટાઈપ 1 diabetes છે તો આપણે એમાં ઘણા બધા ડોક્ટર્સ આપણને સજેસ્ટ કરતા હોય છે કે આપણે આવા આવા અમુક અમુક પ્રકારના લેબોરેટરી ટેસ્ટ કરવા પડતા હોય છે, જેમાં ફાસ્ટિંગ ઇન્સ્યુલિન, ભૂખ્યા રહીને બ્લડ સેમ્પલ આપવાનું હોય છે. બીજું લેવલ છે સી પેપ્ટાઇડ લેવલ છે. બીજું ડોક્ટર તમારું રેન્ડમ બ્લડ શુગર ચેક કરતા હોય છે અને જો એ 200 કે 200થી વધારે આવતું હોય છે નાના બાળકોમાં તો આપણે એને, અને બીજા ઘણા બધા જેનેટિક્સ ટેસ્ટ હોય છે. એમાં બીજો એક અત્યારે લેટેસ્ટ જે આપણે કહી શકાય ટેસ્ટ કે જેમાં હોમા આઈઆર જે ચેક કરવાનું હોય છે. અને અત્યારે હાલમાં લેટેસ્ટ પદ્ધતિ છે સીજીએમ, કન્ટિન્યુઅસ ગ્લુકોઝ મોનિટરિંગ. આ બધા પ્રકારમાં આપણે ટાઈપ 1 ડાયાબિટીસમાં અને ડિફરન્શિએટ કરી શકીએ છીએ. બીજું છે આપણે ટાઈપ 2 diabetes, કે આપણે રૂટીન ડોક્ટર્સ પાસે ચેકઅપ કરાવતા હોઈએ ત્યારે આપણું doctor random blood sugar check કરે અને જો વધારે આવે છે તો આપણને ડોક્ટર્સ HbA1c નામનો ટેસ્ટ સજેસ્ટ કરશે, જે આપણે પાછલા 3 મહિનાનો એટલે 90 દિવસનો રિપોર્ટ કહી શકાય, કે જેમાં અમુક ટકાવારી 6.5%થી આપણું જો HbA1c level વધારે આવતું હોય છે તો આપણને ડોક્ટર સજેસ્ટ કરતા હોય છે કે તમને diabetes નામની બીમારી છે, તમારે શુગર કંટ્રોલમાં રાખવું પડશે અને એની સારવાર લેવી પડશે. મુખ્યત્વે અત્યારે હાલમાં અને એની સાથે આપણો લિપિડ પ્રોફાઇલ છે, આપણું કમ્પ્લીટ બ્લડ કાઉન્ટ છે, કે બીજા ઘણા બધા પ્રકારના ટેસ્ટ આપણે એની સાથે સંલગ્ન ડિઝીઝ માટે બી આપણે ચેક કરવાના હોય છે.
diabetes થયા પછી આપણું જો બ્લડમાં શુગર લેવલ અનકંટ્રોલ રહેતું હોય, શુગરનું લેવલ બરાબર રહેતું ના હોય, તો એના લીધે આપણે સૌ પ્રથમ ચેક કરીએ તો આપણે આંખોમાં તકલીફ આવતી હોય છે, જેમ કે સમય કરતા વહેલા મોતિયો આવવો, ઝામરની તકલીફ થવી. બીજો એક રોગ છે ડાયાબિટીક રેટિનોપેથી, જે આંખના આવેલા પડદામાં તકલીફ થતી હોય છે, જેમાં હેમરેજ થઈને એવા બ્લાઇન્ડ સ્પોટ્સ આવતા હોય છે કે જે આપણને પરમનન્ટ અંધાપો બી આવી શકતો હોય છે. બીજું છે હૃદયની બીમારી, કે હૃદય રોગનો હુમલો આવવો, હૃદય નબળું પડવું, હૃદયની નીચેની દિવાલ જાડી થવી, એનું ફંક્શન કામ કરતું ઓછું થવું, આ બી એક એના લીધે થતા કોમ્પ્લિકેશન્સમાંનું એક છે. એના પછીનું કોમ્પ્લિકેશન્સ આપણે જાણવા જઈએ તો બીજું છે કે આપણને કિડનીની તકલીફો થતી હોય છે. બધાને જ ખ્યાલ છે કે આજે diabetes જો અનકંટ્રોલ હશે તો ઘણા બધાને ડાયાલિસિસ કરાવવાની જરૂર પડતી હોય છે. તો ડાયાબિટીક કિડની ડિસઓર્ડર અને જે આપણે કહી શકાય કે જે વધારે જીવલેણ છે. બીજું છે આપણને પેરિફેરલ ન્યુરોપેથી, જે પગમાં રહેલી, હાથમાં રહેલી નસો સુકાઈ જવી, એમાં ચેતના ઓછી થવી, જેથી આપણને ખાલી કળતર થવી, પગના તળિયા બળવા એવી બીમારીઓ થતી હોય છે. બીજું છે પગમાં અલ્સર થવું, કે જેને આપણે ડાયાબિટીક ફૂટ કહેતા હોઈએ છે. ઘણા બધા લોકો લેબર્સ વર્ક કરતા હોય છે અને ઘણા બધા આપણને સેન્સેશન નથી હોતું, જેનાથી પગમાં ચાંદુ પડે છે અને જે ડાયાબિટીસના લીધે, અનકંટ્રોલ ડાયાબિટીસના લીધે જે મળતું નથી, જેનાથી ઘણા બધા લોકોને એમ્પ્યુટેશન કરાવવાની જરૂર પડતી હોય છે. બીજું છે મગજ અને સ્ટ્રોક આવવો, કે મગજ આપણું અનકંટ્રોલ ડાયાબિટીસના લીધે મગજની નળીઓમાં પ્રેશર અનઇવન થવું હાઇપરટેન્શન સાથે, તો એમાં સ્ટ્રોક આવવાની બી સમસ્યા રહેતી હોય છે. હવે મુખ્યત્વે diabetes આવ્યા પછી આપણે લોહીમાં રહેલું ગ્લુકોઝ કંટ્રોલમાં રાખવાનું છે. દરેક દર્દીએ આપણે સાદી સમજણમાં કહીએ તો આપણે શરીરમાં લોહીમાં ગ્લુકોઝનું પ્રમાણ વધારે છે તો આપણે એને ઓછું એટલે કે આપણે નિયંત્રણમાં રાખવાનું છે. હવે આપણે એના માટે શું કરીશું? એક તો આપણે શુગરનો ઇન્ટેક, એટલે બહારથી જ જે શુગર આપણે ખાંડવાળું કે ગોળવાળું કે કોઈ બી વસ્તુ ખાઈએ છીએ એ આપણે ઓછી કરવાની છે, ઘટાડવાનું છે. બીજો મુખ્યત્વે સોર્સ છે કાર્બોહાઈડ્રેટ ખોરાક આપણો, જે બટાકા છે, ઘઉં છે, આપણા વીટ્સ છે, જે બી છે એ બધાને આપણે કંટ્રોલમાં ખાવું જોઈએ, જેથી આપણું શરીરમાં ગ્લુકોઝનું લેવલ વધારે વધઘટ ના રહે. આપણે ખોરાકમાં વધારે પડતું પ્રોટીન એડ કરવું જોઈએ, ચરબીવાળો ખોરાક ઘટાડવો જોઈએ. અને આ બધા આના રિપ્લેસમાં શું કરી શકાય? તો અત્યારે હાલમાં જે ચાલી રહ્યું છે મિલેટ્સ છે, આપણે જેવા કે બાજરા, રાગી, જવાર, એનો વધારે કન્ઝપ્શન કરવું જોઈએ. ઘઉં અને બીજા ચોખાનો યુઝ કરવો જોઈએ જે મુખ્યત્વે છે, પણ એને રિપ્લેસ કરી શકાય કે જેથી આપણે diabetes વધારે કંટ્રોલમાં રાખી શકીએ. બીજું છે આપણે ગ્લાયસેમિક ઇન્ડેક્સ જેને કહીએ કે કોઈ બી વસ્તુ ખાવાથી તરત આપણે બ્લડ શુગર વધારે શૂટઅપ થતું હોય છે, એવા ગ્લાયસેમિક ઇન્ડેક્સ વાળા ખોરાક ના ખાવા જોઈએ જેનાથી આપણું તરત લોહીમાં શુગર વધે. તો એવા ખોરાક અવોઇડ કરવા જોઈએ જેમાં મુખ્યત્વે બહારની સ્વીટની જે બી વસ્તુઓ બનતી હોય છે એ અવોઇડ કરવી જોઈએ. બીજું છે મેંદો. સૌથી વધુ મેંદો ખરાબ કહી શકાય ડાયાબિટીસના દર્દી માટે, એનું આપણે કન્ઝપ્શન ઓછું લેવું જોઈએ. આના રિપ્લેસમાં શું કરી શકાય? તો આપણે વેજીટેબલ્સ, જે નેચરલ શુગર ફ્રૂટમાં રહેલા છે, બધા જ ફ્રૂટ્સ આપણે ખાઈ શકીએ છીએ. ડાયાબિટીસના દર્દી બધા જ ફ્રૂટનું કન્ઝપ્શન કરી શકે છે, એ બી લિમિટેડ માત્રામાં, અને વેરિયસ સિઝનમાં જે કંઈ ફ્રૂટ્સ આવતા હોય છે તેનું કન્ઝપ્શન કરી શકાતું હોય છે. તો આના રીતે આપણું જે કંઈ ડાયાબિટીસમાં શુગર લેવલ વધઘટ રહેતી હોય છે એને આપણે કંટ્રોલમાં રાખી શકીએ છીએ. બીજું લાઇફસ્ટાઇલ મોડિફિકેશન ડાયટ સાથે એ છે કે રોજનું 30થી 40 મિનિટ દર્દીએ ચાલવું જોઈએ. અગર દર્દી ચાલશે તો જે આપણે પ્રથમ કીધું કે ભાઈ ત્રણ વસ્તુથી આપણે ડાયાબિટીસ કંટ્રોલમાં રાખી શકીશું. એક, શુગરનું કન્ઝપ્શન ઓછું કરીશું અને બીજું ચાલવાથી જે કંઈ ઉર્જા છે એને આપણે બાળીશું તો આપણે ગ્લુકોઝ કંટ્રોલ કરી શકીશું. ઇન્સ્યુલિન આપણે જાણીએ, ઇન્સ્યુલિન એક હોર્મોન છે જે પેન્ક્રિયાઝમાં રહેલા બીટા સેલ્સમાંથી રિલીઝ થતું હોય છે. ઇન્સ્યુલિન આપણે બ્લડમાં રહેલા ગ્લુકોઝને કંટ્રોલમાં કરતું હોય છે. હવે આપણે જ્યારે ખોરાક ખાઈએ છીએ, જે લોહીમાં એનું સોર્સ, એનર્જી સોર્સ તરીકે ગ્લુકોઝ રિલીઝ થતું હોય છે, એ ઇન્સ્યુલિન આપણા શરીરમાં ખોરાક ખાવાથી લઈને પચાવવા સુધીની જે કંઈ પ્રોસેસ થાય છે જેમાં ઇન્સ્યુલિન મહત્વનો ભાગ ભજવે છે. હવે આ ઇન્સ્યુલિન લોહીમાં વધારે પડતું ગ્લુકોઝ જ્યારે નોર્મલ પેશન્ટને, જેને diabetes નથી, એમાં બરાબર કામ કરતું હોય છે. ઇન્સ્યુલિન બરાબર કામ કરવાથી આપણી વધારાનું ગ્લુકોઝ લીવરમાં, મસલ્સમાં, ફેટમાં ટ્રાન્સફર થઈ જતું હોય છે, જે સ્ટોરેજ તરીકે પાછળથી કામ લાગતું હોય છે. જ્યારે આપણે ફાસ્ટિંગ કે ઉપવાસ કરતા હોઈએ છીએ, આપણો સમય જમવાનો સમય વધારે પડતો લંબાવતા હોઈએ છીએ, ત્યારે આપણને શરીરમાંથી ધીમે ધીમે ઉર્જા ઇન્સ્યુલિન આપણને એ બધામાંથી પૂરી પાડતું હોય છે. હવે આ ઇન્સ્યુલિન બરાબર જો કામ કરતું હશે તો diabetes એટલે કે પેશન્ટને જે કંઈ ગ્લુકોઝ રહેલું છે જે કંટ્રોલ રહેશે. પણ ડાયાબિટીસના દર્દીઓમાં આ ઇન્સ્યુલિનનું લેવલ વધઘટ રહેતું હોય છે. ટાઈપ 1માં ઇન્સ્યુલિન હોતું જ નથી અને ટાઈપ 2માં આ લેવલ વધારે પડતું હોય છે, જે પ્રોપર કામ નથી કરતું હોતું. તો આવા કારણોમાં શું કરવું જોઈએ? તો ટાઈપ 1ના diabetes દર્દીઓને તો આજીવન ઇન્સ્યુલિનની થેરાપી લેવી જરૂરી છે. એમાં કોઈ દવા ગોળીથી પેશન્ટનું diabetes કંટ્રોલમાં રહેતું નથી. બીજા પ્રકારમાં ટાઈપ 2 ડાયાબિટીસમાં જોવા જઈએ તો પેશન્ટને જો અમુક દવા ગોળી ચાલતી હોય છે તો એવા પેશન્ટને લાંબા સમય બાદ ઇન્સ્યુલિન જે પ્રોપર કામ કરતું હતું, પહેલા બીટા સેલ્સમાં જે પ્રોપર કામ કરતું હતું, એના પછી એ પ્રોપર કામ કરતું હોતું નથી, જેથી થઈને પાછળ જતા પેશન્ટને ઇન્સ્યુલિન પ્લસ દવા ગોળીની જરૂર પડતી હોય છે. હવે આપણે જાણીએ છીએ કે આપણને જો ડોક્ટર દ્વારા કહેવામાં આવે કે તમને diabetes છે, એટલે કે લોહીમાં વધારે પડતો ગ્લુકોઝ આવે છે, હવે આપણે આની સારવાર ચાલુ કર્યા પછી આપણે ફ્રિકવન્ટલી એટલે કે દિવસ મહિનામાં 2થી 3 વાર આપણું ફાસ્ટિંગ ગ્લુકોઝ, એટલે કે ભૂખ્યા રહીને રાત્રે જમ્યા પછી 8થી 12 કલાક પછી કોઈ બી ખોરાક લીધા વગર આપણે સવારે ઉઠીને જ્યારે ફાસ્ટિંગ ગ્લુકોઝ ચેક કરીએ છીએ, એ આપણું લેવલ એક ચેક કરવું જોઈએ. બીજું છે જમ્યા પછીના 2 કલાકે, એ સવારે, બપોરે કે રાત્રે કોઈ બી ટાઈમે આપણે જમ્યા પછી 2 કલાકે આપણું એને કહેવાય પીપીબીએસ, જે પોસ્ટ પ્રાન્ડિયલ બ્લડ શુગર કહી શકાય, જે આપણે જમ્યા પછીના 2 કલાકે ચેક કરતા હોઈએ છીએ. આના પછી આવે છે કે HbA1c level, કે જે આપણે દર 3 મહિને ચેક કરવાનું હોય છે, પાછલા 90 દિવસનો રિપોર્ટ હોય છે. એની સાથે બીજા kidney function test, liver function test એ આપણને ડોક્ટર વર્ષમાં 1થી 2 વાર આપણને સજેસ્ટ કરતા હોય છે કે બીજા બધા રિપોર્ટ્સ આપણે થાઇરોઇડ લેવલ છે કે બીજા બધા રિપોર્ટ્સ આપણે સાથે ચેક કરવાના હોય છે. આની સાથે કહી શકાય કે એક અત્યારે હાલમાં લેટેસ્ટ ડિવાઇસ છે કે જેને સીજીએમ તરીકે ઓળખાય છે, જેને કન્ટિન્યુઅસ ગ્લુકોઝ મોનિટરિંગ કહી શકાય, કે જેમાં એક કોઈન જેવું હોય છે જે આપણા શરીરને અપર આર્મમાં કે હાથ પર એક કોઈન હોય છે સેન્સર, જે આપણે 14 દિવસનું રીડિંગ આપણને કન્ટિન્યુઅસલી આપણું સવારથી લઈને રાત સુધીનું કન્ટિન્યુઅસ ગ્લુકોઝ મોનિટરિંગનો એક ચાર્ટ પ્રેઝન્ટ કરે છે, કે જેમાં આપણને જો ઇન્સ્યુલિન ચાલતું હોય છે, દવા ગોળીથી અનકંટ્રોલ રહેતું હોય છે, આપણે એનું પરફેક્ટ મોનિટરિંગ કરી શકીએ છીએ અને આપણું diabetes આપણે કંટ્રોલમાં રાખી શકીએ છીએ. આની સાથે મારે દરેક દર્દીને સમજાવું કે આપણે એક ચાર્ટ મેનેજ કરવું જોઈએ કે આપણું જ્યારે બી તમે diabetes ચેક કરો છો ભૂખ્યા પેટે અને જમ્યા પછીનું, એમાં તારીખ સાથે, સમય સાથે એનું રીડિંગ લખેલું હોવું જોઈએ, જેથી આગળ જતા જ્યારે ફોલોઅપમાં તમે ડોક્ટર પાસે જાઓ છો તો આપણે ડોક્ટરને આપણે બતાવી શકીએ કે સાહેબ, મારું આ રીતે પ્રમાણે સવારનું ભૂખ્યા પેટનું અને જમ્યા પછીનું ગ્લુકોઝ લેવલ આ રીતે આ રીતે છે, તો એની આપણે દવા ગોળીથી આપણે વધારે સારી રીતે કંટ્રોલ કરી શકીએ. diabetes આવ્યા પછી ડોક્ટર આપણને પહેલા સમજાવશે કે તમને diabetes એટલે કે ગ્લુકોઝ વધારે આવે છે લોહીમાં, હવે આપણે એને કંટ્રોલમાં રાખવું પડશે. જેમ કે ફાસ્ટિંગ આપણું ગ્લુકોઝ આવે છે એ 80થી લઈને 110 રહેવું જોઈએ, જમ્યા પછીનું 2 કલાકનું ગ્લુકોઝ આપણું 80થી 150 રહેવું જોઈએ, આનાથી વધારે હોવું જોઈએ નહીં. તો તેના માટે સૌ પ્રથમ જો તમારું HbA1c level check કરે અને જો 6.5થી કેટલું વધારે છે એ પ્રમાણે ડોક્ટર તમને સજેસ્ટ કરશે. સૌ પ્રથમ તો પહેલા તમારું લાઇફસ્ટાઇલ મોડિફિકેશન, પહેલા પ્રથમ સ્ટેપ છે એનું છે કે લાઇફસ્ટાઇલ મોડિફિકેશન જરૂરી છે. બીજું છે ડાયટ મોડિફિકેશન જરૂરી છે, કે આપણે ડાયટમાં કાર્બોહાઈડ્રેટનું વધારે પડતું પ્રમાણ હોય અને શુગરનું લેવલ વધારે હોય તો આપણે એને ઓછું કરવું જોઈએ. બીજું કે લાઇફસ્ટાઇલમાં જેમ કે વોકિંગ, આપણે 30 to 40 minutes daily walking જરૂરી છે, એનાથી બી આપણું diabetes કંટ્રોલમાં રહેતું હોય છે. એની સાથે આપણે યોગા, મેડિટેશન બી કરી શકીએ છીએ કે જે ઇનિશિયલી આપણે diabetes કંટ્રોલમાં મદદરૂપ છે. એના સિવાય અગર જો વધારે પડતું diabetes છે તો ટાઈપ 2માં ઇનિશિયલી દવાઓ ગોળીથી કંટ્રોલમાં આવતો છે. બજારમાં અત્યારે ફિઝિશિયન તમને અથવા ડાયાબિટોલોજીસ્ટ જે કંઈ દવા સજેસ્ટ કરે એ પ્રમાણે તમારું diabetes કંટ્રોલમાં રહેતું હોય છે. અગર તમારું diabetes કંટ્રોલમાં નથી રહેતું અને આગળ જતા તમને ઇન્સ્યુલિનની જરૂર છે, તો બી એ પ્રમાણે દવા ગોળી પ્લસ ઇન્સ્યુલિનથી તમારું diabetes કંટ્રોલમાં રહી શકે છે. પણ ટાઈપ 1ના ડાયાબિટીસના દર્દીઓને મારે જણાવવું છે કે ટાઈપ 1 diabetes ફક્ત ને ફક્ત ઇન્સ્યુલિન થેરાપીથી જ કંટ્રોલ થઈ શકે છે, એમાં દવા ગોળીની અસર થતી હોતી નથી.